ઉદ્યોગનગરી અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અંગેની જાણ કરાતા જ અંકલેશ્વર ડીપીએમસીના 3 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે આગ આસપાસના ગોડાઉનમાં પણ ફેલાઈ હતી, જેના કારણે પરિસ્થિતિ ગંભીર બની હતી. નોટિફાઈડ એરિયા ઓથોરિટી પાનોલીના 5 જેટલા ફાયર ટેન્ડરોએ મોડી રાત્રે આગ પર કાબૂ મેળવ્યો હતો. આસપાસના ગોડાઉનના સંચાલકોએ ફાયર ફાઇટરો સાથે માથાકૂટ કરતા પોલીસને મદદે બોલાવવાની ફરજ પડી હતી. આ તરફ જે ગોડાઉનમાં આગ લાગી હતી એ ગોડાઉનના સંચાલક પાસે ફાયર એનઓસી કે આગ ઓલવવાના એક પણ સાધન ન હોવાનું બહાર આવ્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં સંચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે ગોડાઉનમાં રાસાયણિક કચરાનો સ્ટોર કરવામાં આવે છે, ત્યારે આ મામલે હવે પોલીસ પણ તપાસ કરશે અને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવશે.
એ આગામી દિવસોમાં આ બાબતે જે એનઓસી વગર કામ કરે છે તેના માટે કાર્યવાહી હાથ ધરવાની તંત્ર દ્વારા નોંધ લીધેલ છે અને આગામી ટૂંક સમયમાં આ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતે નક્કર કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ ઝુંબેશ હાથ ધરી હતી ત્યારે પણ સાફ સફાઈ કરી હતી, પણ ફરીથી આ લોકો એનો રોડ પર, રોડના માર્જિનમાં પણ આવીને કામ કરે છે. એટલે જેથી નેશનલ હાઈવે 48ના અધિકારી દ્વારા પણ અમે આ ઝુંબેશ આગામી દિવસોમાં હાથ ધરનાર છે.
કોઈ પણ પ્રકારના ફાયર એક્સટિંગ્યુશરથી લઈને કોઈ પણ પ્રકારની ફાયર મીડિયા પ્રોટેક્શન એન્ડ કોઈ પણ પ્રકારનો એ સ્થિતિ અહીંયા મળી આવી નથી ફાયર વિભાગની. હા, એવું બન્યું હતું, કેમ કે અમે જ્યારે આવ્યા ત્યારે બાજુમાં આરકે ટાયર જે છે તેના માન્ય સમીરભાઈ કે એવું કંઈક નામ છે I think, એમને અમારા ફાયર જવાન ઉપર સીધો હુમલો કર્યો અને તેમને ગાળાગાળી પણ કરી હતી અને તેથી અમે પોલીસ પ્રોટેક્શનને સાથે રાખ્યું છે.